આ મારું પાંચસો પાટણ. હા.
એ હગા, હવળા હવળા સાતી ટીપ તારો ભા મરી જાવ બાપાજી.
અને નાઈ નવા કપડા પહેરીને તૈયાર થઈ જા.
ચમ કાકા?
તને જોવા માટે મહેમાન આવી.
મને જોવા મહેમાન આવી?
યા પોપટજી, રોટલા ખાઈને આયા?
હા, તમે કીધું એટલે પછી અમારે તો ખાઈને જ આવવું પડે ને. કોમ ખરાબ.
હાલ મહેમાન ના છોકરો જાડીઓ પડવાનો છે એટલે મહેમાન ના જ પાડવાના. હી
ના ના, એટલું બધું લેટ આપણો કોઈ નહીં. અઠવાડિયા માર કુટુંબ વાળા બધાને હું વાત કરી દઈએ અને હારો વાર નક્કી કરીને અમે આવી જાવ.
તને લઈ જાઉં કે નહીં? એ મહેમાન જે પૂછી ને એમાં તારે હાય હા કરવાની, પણ છેલ્લે તારે એમ કહેવાનું કે માર હગાઈ થઈ ગયેલી. આ જેઠાલાલ, માર ઘેર આવજો, આ મહેમાનને થોડું કામ છે ને એટલે છોકરાને લેતા આવજો.
એ કાકા!
અલા તું હજુ હોય નહીં?
ઓવો!
હું તું નાકે ઉભો છે
નાકે હું જવાનું કરતો પણ તને ભાડે જેટલો બૂમ પાડી મીએ.
કે તું મને વરસાદનો ચમ બોલાવે કે હેડા?
કાળા, મારા હંગાત એવી વાત બની હે ને તું મોનીશ જ નહીં બોલ લે.
શું વાત બની છે?
મારા હંગાત શું વાત બની ખબર?
હા
આજ મારા ઘેર મહેમાન આયા હતા, મને ગમાડ્યો અને મારું હગું પાકા જેવું જ છે અને મને પાંચસો રૂપિયા હાથમાં આલ્યા હી.
હતી લે આવું બકાવાની વાત કરી તું તો યાર.
કાળા, તું તો મોનીશ નહીં. આ બતાવજો પાંચસો રૂપિયા જોઈ લે.
લે લે
મહેમાને મને પાંચસો રૂપિયા આલ્યા હી, હું ગમી ગયો હું. હવે થોડા દાડા પછી મારા લગ્નની તૈયારીઓ કરવાની હી.
એટલે તને પાંચસો રૂપિયા આલે એટલે તું મને બોલાયો?
ઓહો, હું તને પૈસા કહેવા માટે જ બોલાયો હું અને આપણે બેન બજાર જવાનું પાર્ટી કરવા.
હા તું કઈ બકાવતો જ નહીં તું?
હા, સાચું કહું હું. એટલે આ બકાવતો નહીં.
આ તો લે બે જાય તાર.
હાલેર જવા દે હેડ, બધા પાર્ટી કરી યાર. તો તું તો મને પાર્ટી આલતા હાલે, પણ હું તને પહેલી પાર્ટી આલ દઉં મારા હગાની.
હા તે ભાઈબંધ છે તો ભાઈ પાલટી તો આલવી જ પડે જ ને તારે.
હાલેર જવા દે હેડ.
ભોલ્યા, એ ભોલા, ભોલ્યા, એ ભોલ્યા, અલ્યા તારી આરે મારો વર્ષે ઘેર નહીં, ચો જતો રહ્યો? ફોન કરવા દેજે.
હમ શું કરવાનું? ફોન એ હોય ચાર્જિંગમાં મેલીને જતો રહ્યો છે. એક સાઈડ બાનો ફોન આવ્યો કે તમે મારા ઘેર આવો, મહેમાન બોલાવી, અને આ ભોલ્યો શિખર ચો જતો રહ્યો? આ બાજુ નહીં દેખાતો. આવે એટલે લઈને જવું.
દોડજો બા, વરસાદ ચાલુ થઈ ગયો હો.
વરસાદ તો આબાનો વાત કરી રહી, એમાં થોડું દોડવાનું હોય, પણ એ તો પગે ભાઈ જઈ. લે મહેમાન બેહો.
એ બા, મહેમાન ના આવા બેના ના તો બાર બિહારો, ઘરમાં લાવો ઘરમાં.
હા, અલ્યા ઘરમાં પતરા ફૂટેલા હી, કણે પાણી પડે છે, એના કરતા બહાર બેહો.
હમ ભલા મોણા પતરાય ના ખાઈતા નહીં તમે તો.
હું લાવું છત્રી,
પણ હું પલળી રહી હગા.
છત્રી લાવું પણ બેહો તો ખરા.
બેહો બેહો મહેમાન,
આ તમાર ખાટલો પલળ છે.
પેલી બાજુ બેહો મહેમાન.
હા હે,
યા મહેમાન, તમાર કેટલી ભેંસો હી?
મારે તો એકે ભેંસ નહીં.
ભેંસ નહીં?
ના રે ના,
હું ધંધો કરો હો તાણી?
ધંધો કોઈ નહીં, આ દલાલી કરીએ થોડી થોડી
હમ અને તમારું ઘર કેવું હ? પતરા વાળું હ ધાબા વાળું હ?
પટરે વાળી.
પતરા વાળું એમ?
ઓ
એ ઉભો થા, વાય વાહ વાત કહું.
હા,
હવે મોટી માં તારે તો એ બધું પૂછવાનું આવે છે લે. જમીન કેટલી છે, ભેંસો કેટલી છે, ઘર કેટલા છે?
જમીનનું નહીં પૂછ્યું.
હા તો જમીન નું ના પૂછ્યું, એ પૂછવાનું જ કરતો હતો તું. તારે હું તને પાંચસો રૂપિયા આલવાનો છું, પાંચસો રૂપિયાથી મતલબ રાખ, વધારાની વાતો ના કરું. કીધું
કોણ છું હું તમને આલું હગું કરાવ કી?
પેલો જેઠિયો દસ હજાર રૂપિયા આલે છે તો એ હું એનું નહીં થવા દેતો, તું મને પાંચસો રૂપિયા લે, હું તારું થવા દઉં એમ? એટલે આ વાતો ભૂલ વાતો.
હું વિચારમાં પડી ગયા, હગું કરાવ કી? હગું કરવું હોય ને એટલે પૂછું.
મેં તને કીધું એ જ કામ કરવાનું છે. તારા છેલ્લે એમ કહેવાનું કે મારી હગાઈ થઈ ગઈ છે, પાંચસો રૂપિયા તને વાપરવા મળશે, બરાબર છે? સોના મોનો બેસી દે.
એક ના બે નહીં છો?
ના
એ હગા લા,
હમ
આ લ્યો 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 લ્યો. આ
આ પલળી રહ્યા હોય એમ માનવું છું.
નહીં પલળવા દઉં યાર, મહેમાન માથે તો માથું હાલ દઉં.
હગા હું કહેતો હતો, આપણે પેલું છોકરું જોઈને આવે ને એ ડાયરેક્ટ આપણે ના નહીં પાડવી.
હા બોલો ને. હા
ઓનું પેલા ઘર જોઈએ, માણસો જોઈએ, ચેવા હી ચેવા નહીં એ તો જોવું પડશે ને.
પોપટજી, આ ગામનો મોભી મોણા હું છું, બરોબર છે? અને આ મોભી મરવા થાય એટલે તમારે કોઈ જોવાનું આવે નહીં,
વાત સાચી, તમે ખોટું તો કરાવો નહીં, પણ મારે તો જોવું પડે ને.
કોઈ જોવાનું આવતું નહીં. એમના ઓશંગે હુઈ જવાનું, આ બધું આ મોરવે કૂટી લે. હા
વાત સાચી, પણ ઘર જોયા વગર ના ચાલે.
તમે નહીં મોનો એમ જોવું જ પડશે,
ના રે ના, હા ઘર જોવું પડે ને માણસો જોવા પડી.
એ જોવું જ પડશે.
ઓવા
કશો વાંધો નહીં.
ઓ મહેમાન, લ્યો સાપુ વાંચો, તમને બેઠા બેઠા કંટાળો ના આવે.
અરે બે હજાર પંદર નું હમેલ નહીં યાર, ખાલી ખોટું કાગળે લઈને હેડી આવી. હવે
ટાઈમ પાસ તો કરાવો કે નહીં મહેમાન ના આવા બેનાનો?
હવે મારી વાત સાંભળ, મહેમાનને લઈને તારા ઘેર જવાનું.
હા, ઘરની વાત નથી થઈ હો આપણો તો યાર વડીલ.
એટલે પણ ચા પાણી કરી પાછા આવશે ઘર જોઈ નહીં.
જો પાંચસો રૂપિયા ઓલે હું આ બધા નાટક કરી કુ, માર કાકો ના કરી હગું કરાવું જ કો. હાલ હરખથી તમને મહેમાનને બેવાને લઈ જાઉં.
હગાની વાત મેલ નહીં યાર સાઈડમાં યાર. તું લ્યા તારા કાકાથી ગભરાઈ હું નહીં બેઠો યાર, બધું હું સંભાળી લ્યો.
બોલી યાર કે આવા ખેલ ચો કરવાના આવી આવા ભ્યાનાના.
એ તો હું બધું સંભાળી લ્યો યાર, તું લે ચિંતા કરી,
હગાની વાત વાપરી ને તો પેલા એ રે હરખાઈ જાય, પછી ખબર પડે ને કે આ બધા નાટક છે તો મારી ને તમારી ને બધાની ધૂળ કાઢ નાખી.
તું હું લેવા ચિંતા કરી પણ હું એમ કહું છું યાર, તારા કાકા સમજાવવાની જવાબદારી મારી યાર. આ મહેમાનને ઘર જવું એટલે તારા ઘેર લઈ રહીએ આપણે.
હારું હારું હેડો.
મહેમાન લે હાલ તૈયાર થઈ જાઓ.
હાલે હેડો.
એટલે ખાટલો મૂકી દેજે મોય હેડ જે પલળે ના.
હે,
અત્યાર ઘડી પલટતો જ તું ને તાણી.
હા એ તો પણ આપણે ગામમાં નતા ગયા.
કેટલું ઘર આખું? હા હા,
હા એ તો હેડતા જતા રહીએ, ચિંતા ના કરો.
એટલે આખું નહીં?
ના વધારે આઘું નહીં હો.
આ તો વાંધો નહીં.
છસો મીટર, છસો મીટર,
આટલું બધું હેડવાનું
છસો મીટર એટલે કિલોમીટર ના થાય યાર. હું વાત કરો હેડો.
કશું વાંધો નહીં, હેડો.
હમ આ ભૂલ્યો મારો ઓળખ્યો હજુ ના આવ્યો. લાવજે બાને ફોન કરીને કહી દઉં કે મારો ભૂલ્યો બહાર ગયો છે, થોડી વાર થાય આવે એટલે આવું. હલો
હા બોલો જેઠાલાલ.
બા, હું કહું
હા બોલો.
મારો ભૂલ્યો બહાર ગયો છે, એ આવે એટલે એને લઈને હું આવું હો.
હવે મારી વાત સાંભળો.
હા,
હા તો આવે પેલા ફોન કરીને આવજો હો.
હવે તમારા ઘેર આબુ એમાં હું ફોન કરવાનો હોય, આવે એટલે લઈને આવું.
નહીં યાર, અમે એક જગ્યાએ જમીન જોવા ગયેલા છે ને એટલે તમે ફોન કરી આવજો.
એ હારું હેડો, કશો વાંધો નહીં, આવે એટલે હું ફોન કરીને આવ્યો હો.
એ હા હો.
હા હમ આ ભૂલ્યા ને મારે શું કરવાનું? ખરા ટાંકણે મારો ઓળખ્યો એર્યો નાહી ગયો. આવે એટલે બે કોણ પટ્ટાની સોળું.
હેડો મહેમાન થોડા ઉતાવળા હેડો
એટલે આ પાણી ભરેલું છે, ઉભો રે નહીં યાર, ધોતિયું પલળે છે.
હેડો.
હાય
જો હેડો કાકા.
મજા કહું લે. આવો બા, આવો
ઓવે
આ મહેમાન છે.
મહેમાન છે એમ ને? રામ રામ મહેમાન.
રામ રામ.
ચમ બજાર જો હો?
પેલા સપુજીન દવાખાને લાયા હે તે સમાચાર લેવા જવું.
ચમ હું થયું વાળી?
લેબડો પાડવા ચડ્યા તા, લેબડે ભય પડ્યા, લપસી ગયા તી.
ઓ કોઈ ગોડું હોય એ આવાના લેબડો પાડવા સડા?
અલ્યા ત્રણ દાડે હે કે ભેંસો પૂછી હતી, વરસાદ જીક બોલાઈ રહ્યો હ તે કે લેબડો પાડી નાખું, તે લેબડો પાડવા ચડ્યા પડ્યા ભય, તે પગ ભાજી ગયો લાગે હ.
ઓ
એટલે સમાચાર લેવા હેડે.
ઓવા, ડોક્ટર સાહેબ એમ કહે કે ઓપરેશન કરવું પડશે.
ઓ
તમે હાથવી જ જજો આવા ભેનાના.
ઓવા,
હું તો આટલા સુધી જ હેડતો જઉં, આગળ જઈને રિક્ષામાં બેસી જઉં.
વાહ,
જવું પડે, જવું પડે ભાઈ, સમાચાર લેવા જવું પડે. આ તો મહેમાન મારા ઘેર આયા હતા ને એટલે હું લાલભાના ઘેર ચા પાણી કરવા લઈ જાઉં.
આ તે કશો વાંધો નહીં, જો મારે દવાખાને જ્યાં વગર ચાલે એમ નહીં, બરોબર?
હા
છોકરા ઘેર લઈ જા, ચા પાણી કરાય, રોટલા ખાવા તો તાર રોટલા ખવરાય હો.
સારું.
હા, તમે તાર જો વાંધો નહીં, હવે તમે પહોંચી વળશે.
હા, ચા પીજો, રોટલા ખાજો પાછા. છોકરા રોટલા ખવડાવજે હો.
એ હા,
હા હો,
એ હા.
જેવું જોતું તો એવું મળી ગયું, મળી ગયું ના મળી ગયું?
હજુ કહું હગું કરાઈ દો કી.
પાંચસો રૂપિયાથી મતલબ રાય, હગા હમું નજર આવશે નહીં. હેટ એ હગા ફરો છત્રી પ્યારો.
લે હાડો. વાહ મહેમાન હોય બસ અહીં બસ છત્રી બંધ કરી દે, હોય મેલ દે.
હા હા,
લે હાડો.
હેડો કહો મંડળ.
આવો મહેમાન આવો.
હા આયા. એમ લાઈટો કરો ને કે હું બંધ રાખો.
આ જુઓ ખાલી પીયુપી
જોયું
ચાલીસ હજાર નું પીયુપી કરાયેલું.
એવું હે?
વાહ, આ એસી દેખાય? એસી પચાસ હજાર નું એસી.
હોવે,
હજુ આ બાજુ આવો, પચાસ હજાર ની એલઈડી.
બરોબર.
મહેમાન, આ બાજુ આવો.
હા,
હવે આર્યો આપણે એમ કહી રહ્યો હવે કે પચાસ હજારની એસી બરાબર છે, પણ એસી કોમમાં આવે યાર અત્યારે તો.
આ વાત સાચી હ. વરસાદ પડે ઠંડી લાગે ઉપરથી.
હા, કોઈ કોમમાં ના આવે એ હો, એ બરોબર ના લાગે.
બેહો બેહો મહેમાન.
હા, બેઠા બેઠા લેતા એ આ તો
એ નહીં ઓય બેહો. આ તો હે ને મહેમાન આવે ને એટલે ચા પાણી કરવા માટેનું ટેબલ.
આથી બે હા તો હું વાંધો આવો.
ના બેહાય એના ઉપર. ઓય બેહો કી
ધ્યાન તાર મૂકી દે સાઈડમાં, તાર વચ્ચે વચ્ચે રાખ.
ઓય રાખો, ચા મેલી લાવું.
આ મુકતા મુકતા જાય
બા પગ ના રખાય એના ઉપર.
કેમ?
હમા બેહો કી
હા તો આમ જ બેઠા હતા ને તે.
બેહો, હું ચા મેલી દઉં.
મહેમાન, ચા પીવી તમારે?
ના, ચા નહીં બનાવવા ચાલશે.
એ વા પાછો આયા, પાછો આયા તો જાઓ.
હું સર
આ મહેમાન ના પાડી ચા પીવાનું કેન્સલ ભાઈ.
મારા તો મશીન છે, બે મિનિટમાં ઓટોમેટિક ચા બની જા.
હે ચા બનાવવાનું મશીન?
એટલી ઘણા પાણી પીવો ખાલી. તાણી
આ વળી કેવું મશીન કહેવાય? હે
લુગડા ધોવાનું એ મશીન છે.
ના હોય,
તાણી પછી
હા હા, કશો વાંધો નહીં હો, કોને.
જોવું પડશે હો, મશીન જોવું પડશે લુગડા ધોવાનું.
તમે પાણી પીવો, હાલ ચા લઈને આવું.
હા, કશો વાંધો નહીં.
એસી કરું?
ના, એસી નહીં કરી મહેમાન.
હે
આ તો ફેક છે, આ તો જૂઠો છે. કોઈ મશીન નહીં ચા બનાવવાનું યાર, ગેસ ઉપર ચા બનાવે. અને એને એમ કીધું ને તો લુગડો ધોવા માટે મશીન છે, હાથે ધોઈ
લ્યો,
લાયો આઈ ગઈ.
આઈ કે નહીં? તો પછી કોના ઉપર મિલીને પીવો તો પછી.
મશીન તો હશે હો ભાઈ.
એટલે એક વાત કહું યાર, વધારાનો હારો બને નહીં.
હા,
તને પાંચસો રૂપિયા આલવાના, એ પાંચસો પ્રમાણે કોમ કર, બરોબર છે? વધારાની ફેંક ફેંક કરે નહીં. આ બધું તે નહીં વસાવ્યું, તારા કાકાએ વસાવ્યું છે, એટલે માપમાં રે.
પણ મૂળ તો મારું ને, અને મહેમાનને ચા પાવી કે નહીં?
અને ચાલે આ હવા ન્યા લેખું.
હવાની હોય કરતા નહીં હોય, જે હોય પીવાન કરો,
એટલે આ દુણે જેલી ચા છે યાર, આવ કે આવું?
પીવાન કરો ને તમે ચા.
હું કીધું વધારાનો ડાયો ના થઈ.
હારું.
હે હગા, હું વાતો કરો ભાઈ એકલા એકલા?
હા, કોઈ નહીં, આ તો એના જોડે મારે પાંચ હજાર રૂપિયા લેવા નહીં ને એની વાત કરું.
હે,
પાંચ હજાર રૂપિયા હું માગું એના જોડે.
એવું હે?
ઓ હા, બાર મહિને માગું હું, આજ તો જ નહીં.
ઓ ઓ માગી છે.
તાના પછી
એટલે હું ઈશારા કરો કોઈ ખબર ના પડી મને.
એ તો એમ કીધું કે મહેમાન આગળ જો પૈસા માગો.
એટલે એમ કે મહેમાન આગળ તમે પૈસા માગો તો મારી આબરૂ જાય એમ.
એવું હે?
ઓ હા,
મહેમાન હજી તો ઉપરનો માળ છે, લેડો ઉપરનો માળ બતાવો.
આજે હે
લેડો હેડે આવો મહેમાન, લેડો કંઠાળ તેમ ચેડે પડ્યા.
મહેમાન, આ અંદર સીડી રાખી એના કરતા બહાર રાખવાના હતી.
હે,
કેવું
આ તો ચાલે મૂર્તો.
ના, તો બાર સારું લાગે એમ.
લેડો આવો મહેમાન આવો. જોઈ લે બરાબર મોઢું તમારું બા. હજુ આગળ આવો. આ જુઓ ખાલી.
હવે એ તો જોયેલી છે લ્યા, પોચ રૂપિયા વાળી ગોળી લગાવી તમે,
ના ના પતવાડી નહીં બા, મૂકી છે.
પોચ વાળી છે લ્યા.
આ બાજુ આવો. આ જુઓ, મારે ભણવાનું ચાલુ.
એવું હે?
ઉવ્વ.
ભણવાન ચાલુ પર નોકરી તો હજુ મળી નહીં, ત્યાં રખડે તો.
તરત ના મળે નોકરી. આમાં મોટા ભાઈ એમાં લગન થઈ ગયેલા,
બરોબર.
મહેમાન, એમ મોણાની વાતો ના થઈ હો.
હે, ચમ
લાખ રૂપિયાનો માણસ છે, પણ અરે દસ રૂપિયાનો નહીં.
પણ એનું પાકું થઈ ગયેલું અને લગન થઈ ગયેલા.
આ તો થઈ જાય કે હારા માણસ લગ્ન થઈ જાય, જે રખડેલો હોય.
આ કુલર જુઓ, કુલર.
ગરમી લાગે તો કુલર ચાલુ કરી દેવાનું. હજુ આવો બીજા રૂમમાં. આ તો મારા ભાઈનો રૂમ હતો, પણ ખાલી વાંચવાનું હોય ને એટલે હું એન રૂમમાં જાઉં. બાકી આવી જુઓ મારો રૂમ. આ બાજુ આવો.
લે તારી આ હું
હા,
હાલ બરો મહેમાન, તમે ઠરી જાઓ, પંખો બંધ કરવા દો.
આ ટીવી
એ આછો નહીં તો તૂટી ગયેલું, હમણાં નોમ આવશે.
કોમ્પ્યુટર, હા કોમ્પ્યુટર.
આ બાજુ આવો
આ જુઓ અસલ ફર્નિચર.
મહેમાન. અરે લુગડો શીવો છે હો.
મહેમાન આગળ ચોકો હાલથી.
આ તો હંચો પડ્યો તો કેવું જ પડે કે વાત કરી રહી તાર.
આ બાજુ આવીને બેહો મહેમાન,
બેહો મહેમાન, બેહો.
હા
મારો ઓછો મહેમાન આગળ ચો હારો થાય છે, બધું કોરે મોરે ફરી બતાવે છે. જોણા કે મહેમાન ને હાલ ગમી જાય, મહેમાન હાલ હગા માટે તૈયાર થઈ જાય ને. પણ સદેવા, મેં તને હું વાત કરેલી છે, તારા છેલ્લે એમ જ કહેવાનું છે, માર તો હગાઈ થઈ ગયેલી છે. તારું હગું તો હું આજે નહીં થવા દઉં, કાલે નહીં થવા દઉં.
બેહો બેહો મહેમાન.
હવે બે હું નહીં, હેડ જો ઘેર ઘેર હેડો, કશું જોવું નહીં, હેડો.
હા
ચમ
તારે ભાઈ જોઈ લીધું તો ઘર તો ઘર જ કહેવાય. તારે વાત કરો, પતરા વાળું હોય, ધાબા વાળું હોય, જે હોય એ ઘર કહેવાય. હેડો.
ઊભા રહો બા.
હું હા
આ બધું બંધ તો કરવા દો.
આજે કરવું જ કે નકો કોઈને રહેવા દે. હેડો મહેમાન,
લે આ તારી ઊભા રહો કે ઊભા રહો? હમ ગમે એટલો હારો થયો આ ડોહો બાર્યા ને મારો મેળ નહીં પડવા દઈ. મહેમાન આટલું બધું બતાવ્યું એટલે હું ગમી તો જાય. ઊભા રહેજો મહેમાન.
યા મહેમાન, કેવું લાગ્યું ઘર બોલો?
હે ઘર તો સારું લાગ્યું.
આ તો અમે કહેતા હતા, ખોટું કહેતા હતા ભલામણ, અમારા પર વિશ્વાસ મૂક્યો ને તમે રૂબરૂ જોવા આયા યાર.
ના જોયેલું હોય તો ફરક પડે ને.
પણ અમે જોયેલું હતું કે યાર તમે અમારે કેવું ના માનો યાર હો.
ના ના તમારી ક્યાંય બધી વાત સાચી, પણ મારા ઘર જોવું પડે, સમજ્યા?
હા વાત બરોબર છે.
ઓ મહેમાન, આ બાજુ ડબલ ડોર વાળું ફ્રીજ રહી ગયું.
હારું હા આ તે જોયું યાર, આવું તો દરેકના ઘેર હોય જ છે હો.
જો ખાલી
ઓલ્યા
આ જો
સારું સારું હો.
બેહો, હજુ ખાવાનું બનાવો
ના કશું નહીં મહેમાન, હેડજો ઘેર યાર, મોડું થાય છે મારે યાર. પેલા ઘરમાં પાણી ભરાઈ ગયું છે, પતરા ફૂટેલા ત્યાં વરસાદ કેવો પડ્યો તાણા પછી હેડજો, પાણી કાઢવું પડશે મારે તો.
હા એ વાત સાચી. ઘર સાફ કરવું પડશે હવે તો.
ઓવે
ખાઈને જઈએ.
ના હેડજે તું, હેડ હેડ, તારું કોમ જ છે, હેડ.
હારું હેડો, આ બધું બંધ કરીને આવું, તમે મોરે હેડો.
હારું હેડ, હેલો મહેમાન.
હમ પાંચસો રૂપિયા માટે આ મજૂરી કરવી પડે. હા પણ કોઈ કરતા મારો મેળ પડી જાય તો સારું.
સારું કર્યું મારા જોડે છત્રી હતી. મારા જોડે છત્રી ના હોય તો જ હું પલળી દેવાનો હતો. આ છત્રી કેટલી કોમ આવી મારે.
અલ્યા ભૂલ્યા ચોકન જતો રહ્યો તો?
હોટલમાં ખાવા જતો કાકા.
ચમ હોટલમાં ખાવા જતો તે ઘેર ખાવાનું નહીં?
કાકા મુન કાળો બે જણા પાર્ટી કરવા ગયા હતા. પેલા મહેમાને મને પાંચસો રૂપિયા નતા આલ્યા, એ પાંચસો રૂપિયા વાપરી નાખ્યા.
ઓહો, મુહૂર્તના પૈસા વાપરી નાખ્યા?
ઓહો,
તને ખબર નહીં પડતી લ્યા? હજી તો હાલ મહેમાન તને જોઈને જાય ને પાંચસો રૂપિયા હાથમાં આલ્યા અને તરત વાપરી નાખ્યા મુહૂર્તના પૈસા. હે, ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી.
પણ એ મહેમાને મને પાંચસો રૂપિયા વાપરવા આલ્યા હતા.
એટલે વાપરવાના ના હોય, મુહૂર્તના પૈસા હંગરીને રખાય, ખબર પડે?
એવું કોઈ હંગરીને રાખવાનું ના. તમે રાશે હંગરીને બતાવજો.
એટલે અમાર તો એ પડ્યા ઘરમાં તિજોરી જોઈ.
કર્મો તિજોરી પડ્યા
ઓ હજુ સુધી અમે તો હંગરી રાખ્યા, તું જ વાપરીને આવતો રે મુહૂર્તમાં તરત ને તરત.
કાકા. વાપરો તો પડી જ ના આલ્યા હિત ભાઈ, શું કરવાનું કહો?
મારી વાત અભળ, બાનો ફોન આવ્યો તો બા એમ કીધું ભૂલ્યો ને તમે બે જણા મારા ઘેર આવો, મહેમાન બોલાવી. કઈનો વાટ જોઈને ઘેર ભો થઈ રહ્યો હું. ઘેર જલ્દી ફટાફટ આપણે જવાનું છે બાના ઘેર.
હાલ લો હાડો,
અને આવો ને આવો આયા હવે
આવો ને આવો તાણ.
કોઈ તો ખેતરમાં પાણી વાળી નહીં આવતો, આ પેટ નેચે ઉતાર.
પણ કાકા વરસાદ પડે હોય, પાણી પગ પલળશી નહીં મારે.
પણ પેલા મહેમાન જોઈ તો પછી એવું કહે કે આ ચેવો થઈને આવ્યો હાલ ના હાલ.
એ તો કોઈ ના કહેલો. હાડો,
ઓરે હું બાના ફોન કરી દઉં, બાએ મને કીધું તું ફોન કરીને નીકળજો.
આ ફોન કર દો.
હલો બા, તમે આવી ગયા ઘેર? હા તો અમે આવીએ, હેડો ભૂલ્યો આવી ગયો એટલે હો. એ હારું. હમ લે હેડ હેડ જલ્દી ફટાફટ, વાટ જોઈ રહ્યા હેડ.
હાલો હાડો.
એ હગા, પેલા મહેમાન કેટલા રે?
હા, એ મહેમાનનો ફોન આવ્યો, એટલે આવી.
મારે હું ઘેર જવાનું મોડું થાય ને એટલે.
શાંતિ રાખો ને યાર, હાલ જ આવશે મહેમાન.
હમ હે
અરે આવા ઘરમાં જ રહેતા પેલા, પણ આ તો હું હવે ઢબાળું ઘર બનાવ્યું.
પ્રગતિ થી ને એટલા.
હા, એ તો થાય કે દરેકની પ્રગતિ તો.
હા
બાવ
હા, આવો જેઠાલાલ.
આ આયા મહેમાન, પલળ્યા તો નહીં ને વરસાદના?
ના ના,
કોરા એ કોરા.
ઘડી વારમાં જબર વરસાદ પડી ગયો નહીં?
જબરજસ્ત વરસાદ પડે.
તમારે તો વાકણ કોરું હતું, હાલ વરસાદ પડે તો તલાવડું ભરાઈ ગયું.
તમારે તો હવે જબર પાણી ભરાય છે.
તાણે યાર શું કરે કે ગયું?
ફોન કર્યો તો ચમ બોલાયો તાણી? હે કણ
આ મહેમાનને કોક કોમ હતું.
શું કોમ હતું? કહો હેડો મહેમાન.
અમે ઓર મહેમાનને પૈસા લે ને એટલે પાછા લો.
હા પૈસા પાસા?
ઓ હા,
પણ પૈસા તમે વાપરી નાખ્યા.
એ તો મને તો હવે પૈસા તમારે પાછા આલવા જ પડશે.
તે ચમ પૈસા માંગો હો તમે પાસા યા મહેમાન?
મને ઓછું એ બે. હા,
ઓહો, ચમ ઓછું એ બે તમે ઈકણ આયા, એને જોયો, ચા પાણી કર્યા, ભલા મોણા એના હાથમાં પૈસા આલ્યા, ભલા મોણા આટલું તો ગમ્યું તો હવે વાંથી હું ના ગમ્યું તમને તે ના પાડવા માંડ્યા?
હવે નહીં ગમતું.
જેઠાલાલ, આમાં મહેમાનનો વાંધો કેટલો પડ્યો ખબર છે?
હા હા,
આ તમારો ભૂલ્યો છે જાડો, અને આ મુહૂર્ત ઉભો એ છે પાતળો, એમાં વાંધો પડ્યો.
કેટલા તે ઓને ગમાડી દીધો?
ઓવે ઓને પાસ કર્યો. આપણે તો ઓને પાસ કરાવવા લાયા હતા, પણ આરે પાસ થઈ ગયો.
પણ બા ભલા મોણા મહેમાનને તને ખબર નહીં પડતી, પેલા અમારા ઘેર આયા, આ ભોલ્યાને પાસ કર્યો તો પછી સદેવાને ચો પાસ કરવાનો આવે છે?
હવે અમે પાસ કરીને અહીંથી હેડે આવતા હતા, બરાબર? અને રસ્તામાં મારે ભેગો થયો, તે મહેમાને ડાયરેક્ટ ઓને પૂછી લીધું કે તમે કુંવારા? આ કે હું કુંવારો હું. તે મહેમાને કે મારો હારે પાસ કરવો છે, ઓને કેન્સલ કરી.
અને જેઠાબા, તમે એવી વાત કરી રહ્યા હો, એ તો મહેમાનના મરજીની વાત હો, જેને પાસ કરવો હોય એને કરી. કોઈ તમે એવાના ધણી તો છો નહીં.
હા, કુંવારા હોમ આ ગઈ યાર.
મહેમાન મારી વાત સાંભળો, આ જુઓ શરીરમાં કેવો કમ્પ્લેટ છે, આમ ખાતા પીતા ઘરનો, આ તો હુકઈ હેડ્યો, હુકઈ જુઓ
હે
મહેમાન, મારું ઘર જોયું કે નહીં? કુનું ખાતું પીતું ઘર છે?
મેં જોયું ઘર ખાટું પીટું કુનું હન કુનું નહીં, એ મેં જોયું ઘર.
હા, મહેમાન ઓનો બંગલો જોઈ આયા.
જોઈને આયા
ઓવે, એટલે તમારું પતરા વાળું ઘર ના ગમ્યું?
તો કશો વાંધો નહીં, હું તો પૈસા પાછા આલ દઉં તાણ, બીજું હું.
આજે બરાબર છે આપણે યાર, કુંવારન હોમ આ ગઈ યાર, હું લે ચિંતા કરો
લ્યો તાણ મહેમાન, એ આ પાંચસો રૂપિયા પાછા
તમે. ચો આલો યાર, હોના આલા તો હીરે આલો કે
લે ભૂલ્યા, તારા હાથે જ આલ દે પાછા.
લો.
હા લે,
એટલે આ બાજુ આવજે. ઓય, મેં કીધું એમ કરવાનું છે, મારી હગાઈ થઈ ગયેલી છે. ઉભો રે, ઉભો રે, લે અરે પાંચસો રૂપિયા.
મહેમાન મિલ દો, કીધા મિલ દો.
એ વાત ના હો પાછા.
હારું હારું.
હવે એમ કેજે મારી હગાઈ થઈ ગઈ છે.
મહેમાન, આ હા ના આલ્યા પૈસા.
હવે આપણને હું સારું અહીંયા બેઠું એટલે એના પાંચસો રૂપિયા લ્યા. હવે તમે ક્યાં આવશો? હે
પણ બા, હું તમને કેવું ભૂલી ગયો, પંદર દાડા પહેલા જ માર હગાઈ થઈ ગયેલી.
હા,
હા,
તારી હગાઈ થઈ ગઈ?
ઉવા થઈ ગયેલી. હા,
અલ્યા તારા હગાઈ કરી.
પંદર દાડા પહેલા જ.
અલ્યા તના તું મહેમાનને ઘર બતાવવા લઈ ગઈ બધું હું
હું તો મજાક કરતો હતો.
ખબર પડક નહીં લે હે? આવી મજાક કરે લે કોઈ મહેમાન નહીં હે?
મારી વાત સાંભળો, તમારે કહેવાય જા બધા નાટક કરું, હાથ ઉપાડશો નહીં નકમણ બધું પડી રહ્યા.
પાંચસો રૂપિયા આલ્યા હે, હજુ નાટક કરે જા.
મસ્કરી કરતો તો યાર, મને થોડી ખબર હતી.
એ આવી મશ્કરી ના કરાય યાર, તને તો ખબર જ નહીં પડતી.
લ્યો પાંચસો રૂપિયા, અમારે તો હગાઈ થઈ ગયેલી. હા,
હે હગા, એટલે હું કોઈ મને મજાક કરવા એકન લઈ ગયા તા?
હા
હે
મહેમાન, મને ખબર નથી યાર ઓની હગાઈ થઈ ગઈ, નકર હું તમને લઈએ ના જાઉં. પેલા મારી વાત સાંભળો, આ પાંચસો રૂપિયા તમે પકડો.
એટલે ભાઈ એ હગાઈ થઈ ગઈ તો તમને ખબર નહીં, તમે ગોમના મોભી હો ને?
અરે શેટર રહી યાર, નમુ ગમમાં રહું યાર, ચોથી ખબર હોય કયો યાર.
અરે ગોમનો મોભી હોય ને એ સીટા પાંચ કિલોમીટર હોય ને તોય જાય, અને એને ખબર હોય. જુઓ
હવે મારી વાત સાંભળો, તમે ચિંતા કરશો નહીં, કાળા થાહો નહીં યાર, તમારો કાળ બે હારો.
આ છોકરાની હગાઈ થઈ ગઈ છે બરાબર, એટલે એકણ મેળ આવવાના. અને તમે જો પહેલી જગ્યાએ ગયા હતા ને ઈકણથી તમે પૈસા પાછા લઈ લીધા, એટલે ફેર પૈસા આલે નહીં. એટલે મારા કેવું માનો ને તો અમારા ગામમાં હગું કરવાનું રહેવા દ્યો. હું તમને બીજી જગ્યાએ સારું હગું કરાય યાર, બે માળવાળું નહીં પાંચ માળવાળું ઘર હોય ને એવું ઘર બતાવ્યો.
હવે હગા મારી વાત સાંભળો, તમે પાંચ માળ નહીં દસ માળ વાળું મકાન બતાવો ને તોય ભાઈ મારે તમારી વાતમાં આવવું નહીં, બરોબર?
હા
અને હવે હું ઘેર જાઉં ભાઈ.
ચમ
હમ તાણી હું આ એકન રહેવું? હે
રોટલા ખાઈને જજો યાર.
ના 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 ના, મારે નહીં રહેવું. પાંચ મિનિટ પણ મારે રહેવું નહીં કે તમારા ગામમાં હું આજ પછી પગ નહીં મૂકો, સમજ્યા ને?
મહેમાન મારી વાત સાંભળો, પેલાનું હગું થઈ ગયેલું છે બરાબર, એટલે હવે ઈકણ આશા ભૂલી જો, ઓય પૈસા પાછા આલજો ને ઈકણ આપણે નક્કી કરી નાખો હેડો.
મારે ભાઈ આ ગામમાં કોઈ જગ્યાએ આવવું નહીં કે કોઈ જગ્યાએ હગું કરવું નહીં. આ તમારી છત્રી પકડો, હું જઉં.
એ આવજો.
અલે મહેમાન,
એ મહેમાન ઉભા રહો.
એટલે હાલતા જો, પૈસા હાલતા જો, વધાઈ લ્યો.
બા હું નીકળું હવે.
એટલે તારા કારણે તો આ બધો દાંત વળ્યો છે ભલામણ. પેલા ભોલ્યાને ગમાડે તો પૈસા આલે તા, તું શિખર ચોથી રસ્તામાં ભેટાઈ ગયો ત્યાં હગું ઉલળી ગયું આખું.
શિખર આ ખાપટો ચોકડ મારે ને મારે હોમાં ધકતો હોય છે બધાને.
આ હગું તોડાયું હોય જ ને બીજા કોઈને નહીં, કોને?
આ ખાપટાના લીધે જ હગું તૂટ્યું, નકર મારા છોકરા ભોલ્યા ને પાંચસો રૂપિયા મહેમાન આલી હેડ્યા હતા અને આ તું ભેટાણો તારા લીધે હગું તૂટ્યું.
હા ખબર નહીં પડતી. જાહેર હવે બધું રોશન વાળા આવ્યું.
કાળ મુઢા ત્યાંમાં જો હવે તારા છે ને તારા ઘરની બહાર નીકળવાનું નહીં, આ બાજુ તો આવવાનું જ નહીં, ફરકવાનું જ નહીં.
મને કાલ મુઢા કો તો આના મુઢા ઉપર કોઈ મૂન નહીં ચીતર્યા.
જાહેર તું હો.
જાઉં છું વળી બોલાવણા રો.
હા
એ નેકળો અંકલ નેકળો, માર ગધામ તૂટી જાય હોય ને
ભાઈ
અલે જાડિયા તને ના
પાછો રાખી
એ
ગમાડો હું શું કરું?
એ
એ પાવર
એ અલ્યા
તારા કારણે બધું થયું આ.
પાવર કર્યા વગર હેડ ન કર, હમણાં ભમાઈ નાખે. હેડો થી નીકળ,
કોઈને નહીં ભમાવા, તું ઘેર જતો ને બકા જા હો.
હારું.
હેડો થી.
જેઠાલાલ હવે મારી વાત સાંભળો. ભલે પેલા હગાએ ના પાડી, પણ આ હજુ મોરવાઈ જીવતો છે, મરી નહીં ગયો. તમારા બોલ્યાનો દુનિયામાંથી હગું ખોડી અને બે દળમ લાયો.
બા પણ યાર પાંચસો રૂપિયા મહેમાન આલીને જતા ના મહેમાને પાંચસો રૂપિયા પાછા લઈ લીધા. મહેમાનને શરમે ના આવે યાર, મારા ઘેર ચા પાણી કરે, ઘણી વાર બેઠા, બધું જોયું, ભોલ્યા ના જોયો, તોય આવું કર્યું યાર ઈવને.
ઓમાં જેઠાલાલ વાત કેટલો પડી ખબર છે? પેલા સદેવાને ગમાડ્યો ને સદેવો પાછો એનું ઘર જોવા લઈ ગયો. ઈમો લોચો પડ્યો આર્યો, નકર ના પડો કશું.
પણ તમારે ના ના પડાય કે ભાઈ આ ફાઇનલ થઈ ગયું છે યાર.
મેં તો ના ઘણી પાડી હતી, તાણે એના હગાનું કઈ જોવા નતા લઈ ગયા કે આ મહેમાનના ઘેર ચા પાણી કરતા આઈએ ને ઓય કણાઈ નક્કી કર્યું.
પણ તમારા મહેમાનને ના કહેવાય કે આનો છોકરો સાપરમ રે હ ત્રણ રસ્તે, એવું કેવું પડે તમારે.
અલ્યા એ એના ઘેર લઈ ગયો તો શેઠ તો કઈ કેવું મારા જૂઠું બોલવાનું યાર.
ના બોલાય, ના બોલાય, એનો તો પાછો ચેવડો મોટો બંગલો છે.
તાણ હા હવે તમે ચિંતા કરતા નહીં. તમારા ભૂલ્યાનું હગું ખોલવા હું દુનિયામાં ગયો, આખા દુનિયામાં ફર્યો, પણ તમારા છોકરાનું હગું હું લાયો.
હવે ગમે તે કરીને ઝડપી બીજું હગું લાવો હેડો તાણી.
આ તૈયાર રાખજો, કારણ કે હગું જોવા જવાનું.
હા તો જવાન થાય એટલે આવજો, મારા ઘેર લેતા જજો.
હારું હો.
હા પણ હટ ખોરજો પાછા.
આ કશો વાંધો ને, ખોલી લઈએ બે દાડા,
ઓ નકા હાથમાં આયેલું હગું તો જીવ છે પાછું.
ચિંતા ના કરો.
હા, મારું પાંચસો પાટણ. હા.